મિત્રો, દહીં એક લાજવાબ હેલ્ધી ફૂડ છે. એને ખાવાથી તમને ઘણા બધા ફાયદા મળે છે, પરંતુ એવું જોવા મળે છે કે ઘણા લોકોને દહીં ખાવાથી પ્રોબ્લેમ પણ થઈ જાય છે. દાખલા તરીકે આપણે વાત કરીએ તો ઘણા લોકોને દહીં ખાવાથી તાવ આવે છે, ઘણા લોકોને દહીં ખાવાથી સ્કિન પ્રોબ્લેમ થઈ જાય છે, ઘણીવાર હેર ફોલ પણ થાય છે, ઘણી વખત સાઇનસની પણ પ્રોબ્લેમ થઈ જાય છે, ઘણી વખત ઇનડાયજેશન પણ થઈ જાય છે અને ઘણી વખત એસિડિટી પણ થઈ જાય છે અને એના સિવાય ઘણા બધા પ્રોબ્લેમ આના લીધે થઈ જાય છે. પણ મિત્રો, હવે તમને પ્રશ્ન થાય કે દહીં આટલું બધું હેલ્ધી હોવા છતાં આ બધી સમસ્યા દહીં ખાવાથી કેમ થાય છે? તો મિત્રો, આ બધા પ્રોબ્લેમ એટલા માટે નથી થતા કે દહીં ખરાબ વસ્તુ છે, પણ દહીં ખાતી વખતે આપણે ઘણી બધી ભૂલ કરીએ છીએ. આપણને ખબર નથી હોતી કે દહીંને કેવી રીતે ખાવું જોઈએ અને કયા સમયે ખાવું જોઈએ. જો તમે જાણવા માંગતા હો કે દહીં ખાતી વખતે કઈ કઈ સાવધાનીઓ રાખવી પડે છે અને કઈ કઈ ભૂલો તમે કરી રહ્યા છો જેના લીધે તમને આ બધી પ્રોબ્લેમ થઈ રહી છે, તો આ બધું જાણવા માટે તમે વિડીયોને છેલ્લે સુધી જોજો અને આ બધી ચીજોને તમે ખૂબ સરસ રીતે સમજી પણ શકશો. મિત્રો, સૌથી પહેલાં અને સૌથી જે કોમન મિસ્ટેક જે આપણે બધા કરીએ છીએ એ છે કે આપણે બધા દહીંને મીઠાવાળું અથવા ગળ્યું બનાવવા માટે એક ચમચી મીઠું અથવા એક ચમચી ખાંડ નાખી દઈએ છીએ. પણ મિત્રો, હું એમ નથી કહેતો કે તમારે ફીકું દહીં ખાવાનું છે. મને ખબર છે કે ફીકું દહીં તમને નહીં ભાવે. હું એમ પણ નથી કહેતો કે ગળ્યું દહીં ખરાબ હોય છે કે મીઠાવાળું દહીં ખરાબ હોય છે. મિત્રો, તમે દહીંને ગળ્યું પણ ખાઈ શકો છો અથવા મીઠાવાળું પણ ખાઈ શકો છો, પરંતુ સમસ્યા એ છે કે આપણે મીઠાવાળું દહીં અથવા ગળ્યું દહીં બનાવવા માટે જે ચીજનો ઉપયોગ કરીએ છીએ, જેમ કે તમે અંદર એક ચમચી મીઠું નાખો અથવા અંદર એક ચમચી ખાંડ નાખો છો, જે ખરાબ હોય છે અને તે તમને નુકસાન પહોંચાડવાનું કામ કરે છે. બેઝિકલી એક ચમચી ખાંડ અને એક ચમચી મીઠું કેમિકલી પ્રોસેસ હોય છે અને એને રિફાઇન કરવા માટે ઘણા બધા કેમિકલનો ઉપયોગ કરવો પડે છે અને આ કેમિકલ પ્રોસેસિંગના લીધે થતા નુકસાન તમારા શરીર ઉપર તમને જોવા મળે છે. અને જો તમે આ રીતે કેમિકલી પ્રોસેસ મીઠું અથવા ખાંડને તમે દહીંમાં નાખો છો તો એના લીધે તમારા દહીંમાં રહેલા ગુડ બેક્ટેરિયા જે તમને ખરેખર ફાયદો આપવાનું કામ કરે છે એ ખતમ થઈ જાય છે અને એના લીધે તમને દહીં ખાવાનો ફાયદો મળતો નથી.
તો મિત્રો, હવે આનો સોલ્યુશન શું હોઈ શકે? મિત્રો, જો તમારે દહીંને ગળ્યું ખાવું છે તો તમે ખાંડના બદલે તેમાં મધ નાખી શકો છો અથવા મિશ્રી પણ તમે નાખી શકો છો. ઘણા બધા લોકો ગોળ નાખવાની પણ સલાહ આપે છે અને તમે ગોળ પણ નાખી શકો છો, પરંતુ તમે જે ગોળ નાખો છો તે કેમિકલી પ્રોસેસ ના હોવો જોઈએ. મિત્રો, વાત કરીએ તો આજકાલ ગોળને સફેદ બનાવવા માટે ઘણા બધા કેમિકલ પ્રોસેસ થવા લાગ્યા છે, તો એના બદલે તમે મધ અથવા મિશ્રીનો ઉપયોગ કરી શકો છો. અને જો તમે મીઠાવાળું દહીંનો ઉપયોગ કરવા માગો છો તો તમે મીઠાના બદલે સેંધા નમકનો પણ ઉપયોગ કરી શકો છો. મિત્રો, જે બીજી કોમન મિસ્ટેક એ છે કે દહીંને રાત્રે ખાવું. મિત્રો, આપણે ઘણી વખત દહીંને રાત્રે ખાઈએ છીએ, પણ રાત્રે ખાવાથી આપણને ફાયદાની જગ્યાએ નુકસાન થઈ શકે છે. કેમ કે આયુર્વેદના અનુસાર જ્યારે સનસેટ થઈ જાય છે તેના પછી આપણી બોડીનું તાપમાન ઓછું થવા લાગે છે અને આપણા શરીરમાં કફ દોષ વધવા લાગે છે. દહીં આપણા શરીરમાં કફ દોષને વધારવાનું કામ કરે છે, તો એના લીધે આપણા શરીરમાં કફ બનવાનું શરૂ થઈ જાય છે અને આપણને સાંધામાં દુખાવા શરૂ થઈ જાય છે. ઘણી વખત આપણને ખાંસી પણ થઈ શકે છે, શ્વાસ લેવામાં તકલીફ પણ થઈ શકે છે અને ડાયજેશન વીક પણ થઈ શકે છે. તો તમે જ્યારે દહીં ખાવા માગતા હો તો કોઈ પણ દિવસ તમારે સનસેટ એટલે કે સૂરજ આથમ્યા પછી દહીં ખાવાનું નથી. ત્રીજી કોમન મિસ્ટેક એ છે કે દહીંને આપણે ગલત ચીજોની સાથે ખાઈએ છીએ. મિત્રો, આપણે જાણીએ છીએ કે દહીં એક એનિમલ સોર્સ ફૂડ છે અને તેની અંદર લાઈવ બેક્ટેરિયા હોય છે. મિત્રો, તમે દહીંને એવી ચીજ સાથે કમ્બાઈન કરશો કે જે તેના સાથે કમ્ફર્ટેબલ નથી એઝ પર આયુર્વેદા, તો એના લીધે તમારા શરીર ઉપર ખરાબ અસર પણ થઈ શકે છે. મિત્રો, બે કોમન કોમ્બિનેશન છે જે આપણે કોમનલી ખાઈએ છીએ, ઘણી વખત રોજ ખાઈએ છીએ, જે છે બુંદીનું રાયતું અને બીજું છે ખીરાનું રાયતું. અને તમને એ જાણીને નવાઈ લાગશે કે આ બંને ચીજોને દહીંના વિરુદ્ધ આહાર તરીકે ગણવામાં આવે છે. એટલે જો તમે દહીંની સાથે ખીરાને ખાઓ છો તો તમારી બોડીને નુકસાન થઈ શકે છે. અને બુંદી વિશે વાત કરીએ તો તમે એને પણ દહીંની સાથે ખાઓ છો તો તમારા બોડી ઉપર નેગેટિવ ઇફેક્ટ પડી શકે છે. બુંદી બેઝિકલી ફ્રાઈડ હોય છે અને કોઈ પણ ઓઇલી ચીજ દહીંની સાથે કોમ્પિટેબલ હોતી નથી. અને જો તમે ઘી અથવા કોઈ ઓઇલને દહીંની સાથે કમ્બાઈન કરો છો તો તે તમારા શરીરમાં ચરબી વધારવાનું કામ કરશે અને દહીં તમને ફાયદો આપવાની જગ્યાએ નુકસાન પણ કરી શકે છે અને તમારું પાચન ખૂબ જ મુશ્કેલથી થઈ શકે છે. મિત્રો, એવા બીજા ઘણા બધા કોમ્બિનેશન હોય છે જે આપણે દહીંની સાથે લઈએ છીએ, તો એને પણ તમારે ન લેવા જોઈએ. મિત્રો, દાખલા તરીકે વાત કરીએ તો કેળાની સાથે દહીં ન ખવાય, ખાટા ફળોની સાથે પણ દહીં ન ખવાય અને રીંગણની સાથે પણ આપણે દહીં ખાવું જોઈએ નહીં. મિત્રો, હવે જે ચોથા નંબરની વાત કરીએ એ પહેલાં જો તમને આ વિડીયો ગમતો હોય તો જરૂરથી એને તમે એક લાઇક આપી દેજો. મિત્રો, ચોથા નંબરની જે સૌથી મોટી જે મિસ્ટેક આપણે કરીએ છીએ એ છે મિત્રો, આપણે દહીંને ગરમ કરીને ખાઈએ છીએ. મિત્રો, ઘણી બધી ડિશીસ એવી હોય છે કે એમાં તમારે દહીં નાખવું પડતું હોય છે અને પછી તમારે એને ગરમ કરવું પડતું હોય છે. પરંતુ મિત્રો, એકોર્ડિંગ ટુ આયુર્વેદા તમે જો દહીંને ગરમ કરો છો તો તે તમારા શરીરને ખૂબ જ નુકસાન આપી શકે છે. મિત્રો, વાત કરું તો દહીંની તાસીર ગરમ હોય છે અને તમે તેને ગરમ કરો છો તો તેની તાસીર વધારે ગરમ થઈ જાય છે અને આવી ચીજો તમે ખાઓ છો તો તે તમારા બોડીમાં હીટ જનરેટ થવા લાગે છે, જેના લીધે તમને એસિડિટી થવા લાગે છે, પિત્ત દોષ વધવા લાગે છે, પેટમાં જલન પણ થઈ શકે છે, ઘણી વખત સ્કિન પ્રોબ્લેમ થઈ શકે છે, ઘણી વખત ખીલ પણ થઈ શકે છે. મિત્રો, દહીં ખાવાનો જો બેસ્ટ ટાઈમની આપણે વાત કરીએ તો એ છે કે તમારે સનસેટ પછી તો તમારે દહીં ખાવાનું નથી, પણ તમે દિવસમાં ગમે ત્યારે દહીં ખાઈ શકો છો. પણ બેસ્ટ સમયની જો આપણે વાત કરીએ તો એ છે કે તમારે સવારે ખાલી પેટે અથવા તમે નાસ્તામાં દહીંનો ઉપયોગ કરી શકો છો. મિત્રો, બીજી એક કોમન પ્રશ્ન એ હોય છે કે શું આપણે રોજે રોજ દહીં ખાઈ શકીએ છીએ? તો મિત્રો, એકોર્ડિંગ ટુ આયુર્વેદા રોજે રોજ દહીં ખાવાનું યોગ્ય નથી, કેમ કે દહીં ખૂબ જ હેવી ફૂડ હોય છે. દહીંને તમે અઠવાડિયામાં 2 કે 3 વખત તમે એને ખાઈ શકો છો. મિત્રો, કઈ સિઝનમાં દહીં ખાવું જોઈએ એ પણ ઘણા બધા લોકોનો કોમન પ્રશ્ન હોય છે. તો મિત્રો, તમારે ચોમાસાની ઋતુ સિવાય તમે શિયાળામાં પણ દહીં ખાઈ શકો છો અને ઉનાળામાં પણ તમે દહીં ખાઈ શકો છો. મિત્રો, દહીં ખૂબ જ હેલ્ધી ચીજ છે, જેને તમારે સાચી રીતથી અને સાચા સમયે ઉપયોગ કરવો ખૂબ જ જરૂરી છે. મિત્રો, મને વિશ્વાસ છે કે આજનો વિડીયો તમને જરૂરથી પસંદ આવ્યો હશે અને તમે આ વિડીયોના માધ્યમથી કંઈક નવું શીખ્યા હશો. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આવજો મિત્રો, બાય બાય.